સચ્ચિદાનંદ રૂપાય વિશોદપત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ સ્વરૂપ એવા પરમાનંદ ભગવાનના ચરણારવિંદની અંદર વંદન. જય શ્રી કૃષ્ણ, જય ભોલે, જય ભારત. આજે તમામ ભારત દેશના નાગરિકોને કહેવાનું મન થાય કે આજે મને એક હર્ષ પણ થાય છે અને શોક પણ થાય છે. હર્ષ કહેતા આનંદ, આનંદ એ વાતનો થાય છે કે આજની પરિસ્થિતિ આપણી જે સિંધુ ઓપરેશન હતું તેને ભાગરૂપે આપણી સરકારે, આપણી ઇન્ડિયન આર્મીએ પર ગર્વ લેવા જેવી વાત છે કે જે pakistan દા પાપનો જે ખંડ, જેને આપણે કહીએ ને પાખંડ, પાખંડનો મતલબ શું થયો? તો કે પાપનો જે ખંડ છે, જે ખંડની અંદર બધા જ પાપીઓ રહે છે તેને પાખંડ કહેવામાં આવે. એવા પાખંડીઓને એવું pakistan, જેમણે જેટલી પણ મિસાઇલો, જે પણ ડ્રોન, જે પણ એમના શસ્ત્રોનો ઉપયોગ કર્યો, તેમાંથી ન કોઈ મિસાઇલ કે ન કોઈ પણ જાતનો એમનો શસ્ત્ર કે ડ્રોન આકાશમાં જ આપણી વાયુસેનાએ, આપણી ઇન્ડિયન આર્મીએ તેનો વિધ્વંસ કરી દીધો, તેને નષ્ટ કરી દીધું. કોઈ પણ ભૂમિ ઉપર, આપણી ભારત ભૂમિ ઉપર એનું કોઈ પણ ડ્રોન મિસાઇલને પહોંચવા નથી દીધી. અને પહોંચ્યું તો પણ શું, એક ડ્રોન એક મિસાઇલના પાંચ પાંચ સાત સાત કટકા કરી અને કટકા પડ્યા. તમે વિચાર કરો કે જો એ ડ્રોન કે મિસાઇલ આપણા સુધી પહોંચે તો આપણું કેટલું નુકસાન થાય. પણ જ્યારે આપણી આવી ઇન્ડિયન આર્મી, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ માટે કેવું હોય ત્યારે હનુમાન ચાલીસાની ચોપાઈ યાદ આવે કે તુમ રક્ષક કાહુ કો ડરના, તમારા જેવા રક્ષકો હોય ત્યાં સુધી આ ભારત દેશના નાગરિકોને કોની બીક.
अपनी आंखें खोलोगी या फिर खोलनी पड़ेंगी?
આજે આપણે શાંતિથી શયન, શાંતિથી સૂઈ શક્યા છીએ તો એ આપણી સરકાર, આપણી ઇન્ડિયન આર્મી તથા આપણી વિવિધ સુરક્ષા એજન્સીઓ, આપણા શૂરવીરોના બળથી.
ત્યારે એક શોખ એ વાતનો થાય, દુઃખ એ વાતનો થાય કે જે પણ આપણા વીર જવાનો શહીદ થયા છે તેમની માટે, સાથે જે પણ આપણા ગુજરાત રાજ્યની બહારના રાજ્યોમાં જ્યાં પણ નુકસાન થયું છે, જમ્મુમાં, પંજાબમાં, તો આ બધી જ જગ્યાઓએ, વિવિધ જગ્યાઓએ જે પણ નાના મોટા નુકસાનો થયા છે તે માટે થોડું દુઃખ થાય. સાથે જે શહીદ થયા છે, વીર ગતિને પામ્યા છે, તેમના માટે બહુ દુઃખ થાય. તો બીજું કંઈ નહીં પણ સદગતિ પામ્યા છે એ લોકો. શાસ્ત્રમાં કહ્યું છે કે જે ધર્મને માટે, જે દેશ માટે, કોઈક માટે જે શહીદ થાય છે તે વીર ગતિને પામે છે, તેને પરમાત્માની પ્રાપ્તિ થાય છે, સદગતિની પ્રાપ્તિ થાય છે. ધર્મ, શાસ્ત્ર, દેશ માટે એમને પોતાનો જીવ ગુમાવ્યો છે. તો આપણે બીજું કંઈ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આપણે એટલું તો કરી શકીએ કે આપણી અંદર આત્માથી આપણે એ લોકોને શ્રદ્ધાંજલિ આપી શકીએ, એ જીવાત્માને ભગવાનના પરમાત્મા સુધી પહોંચી શકીએ. એમના કર્મથી જ એ લોકો પરમાત્મા સુધી પહોંચી ગયા છે. અને જે લોકોને સદગતિ પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે એ લોકોએ બીજો ભવ, બીજો જન્મ લેવો પડતો નથી. પરમાત્માને, ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, એ નવ અમારા ઇન્ડિયન આર્મીના જે પણ જવાનો શહીદ થયા છે તેમના પરિવારને તે દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને આવા જ સુરવીરો આપણે ભારત દેશની ભૂમિમાં જન્મ લે. બીજી એક આપ સર્વને મારી એટલી સૂચના આપવા માંગુ છું, અપીલ કરવા માંગુ છું કે આવું કોઈ પણ સંકટ આવે ત્યારે આપણા દેશના સરકાર તરફથી જે કાંઈ પણ આપણાને નિયમો, સૂચનાઓ આપવામાં આવે તેનું આપણે અમલ કરીએ અને તેમની સાથે સાથ સહકાર આપીએ. અને આપણી સરકારનો તો આમ પણ સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ. બસ આટલું કહેતા આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય ભોલે, જય ભારત.